Surat શહેરના અડાજણ વિસ્તારમાં રહેતા શ્રમજીવી આઘેડના ઘરમાં ત્રાટકેલા તસ્કરો રોકડ, રાંધણ ગેસનો બાટલો ચોરી ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસમાં લેખિત ફરિયાદ કરવા છતાં પોલીસે કોઈ આગળની કાર્યવાહી નહીં કરી હોવાનું સામે આવ્યું છે. જેથી આ કેસમાં સામાન્ય માણસને પોલીસ ગણતી ન હોય તેવું ફલિત થઈ રહ્યું છે. સુરતના અડાજણની પંકજનગર સોસાયટીમાં રહેતા આઘેડ વિનોદભાઈ સોનેલાલ રાઠોડ તરોફા વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેમના ઘરે સત્તાવીસ ફેબ્રુઆરીના રોજ ત્રાટકેલ અજાણ્યા રોકડ અને રાંધણ ગેસનો બાટલો ચોરી ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગે વિનોદભાઈએ અડાજણ પોલીસ મથકમાં લેખિત ફરિયાદ આપી હતી, પરંતુ હજુ સુધી આ મામલે પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હોવાનું સામે આવ્યું છે. આ બનાવ પરથી એવું સાબિત થાય છે કે જે પૈસાદાર સામે પૂંછડી પટપટાવી પોલીસ સામાન્ય માણસોને ગણકારતી જ નથી. જેથી જો પોલીસને જરાક પણ શરમ બચી હોય તો શ્રમજીવી આઘેડના ઘરે થયેલી ચોરી મામલે એફઆરઆઈ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરે. Bureau report, Divyang news, Surat. Vadtal Swaminarayan સંપ્રદાય ફરી એક અન્ય સ્વામીએ બફાટ કરતા વિવાદ ઊભો થયો છે. વડતાલના સ્વામી જ્ઞાન પ્રકાશ સુરતના અમરોલી ખાતે એક સત્સંગ દરમિયાન જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે વિવાદ વકર્યો છે. જો કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ નિવેદનને લઈને માફી માંગી હતી. જ્યારે આ સમગ્ર મામલે વીરપુરમાં રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને સરપંચે જણાવ્યું હતું કે આવતીકાલે મંગળવારે વીરપુરમાં વેપારીએ સંસ્થાના આગેવાનો સહિત અગ્રણીઓ ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં અગિયાર વાગ્યે સમસ્ત વીરપુર બે દિવસ બંધની જાહેરાત કરવામાં આવી હતી. બે દિવસમાં સ્વામી દર્શન કરવા નહીં આવો પછી નવી રણનીતિ ઘડાશે. લોકોએ રસ્તા ઉપર ઉતરીને ધૂન બોલાવી હતી. આજથી વીરપુર જલારામ ધામ સજ્જડ બંધ રહેશે.
વીરપુર ગ્રામ પંચાયત કચેરીએ આજે જે જ્ઞાન સ્વામી પ્રસાદે જે ટિપ્પણી કરી હતી એ બાબતે આજે મિટિંગ બોલાવવામાં આવી હતી અને મિટિંગની અંદર તમામ સમાજના આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખો, જુદી જુદી સંસ્થાના વડાઓ અને વેપારીઓ અને ગ્રામજનો બધા સાથે મળી અને નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્ઞાન સ્વામી પ્રસાદ પોતે અહીંયા બાપાના સાનિધ્યમાં આવી નતમસ્તક થઈ અને બાપાની માફી માગી લે, એટલે આ જે વિવાદ છે એનો સુખદ અંત આવે અને જલ્દીથી અંત આવે એવી ગામ લોકોની ઈચ્છા છે.
વીરપુરના દરેક સમાજના આગેવાનો દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો છે. આજે અને આવતીકાલે વીરપુરના તમામ ધંધા રોજગાર વેપારીઓ બંધ પાડશે.
શાકભાજી, દૂધ અને મેડિકલની આવશ્યક સેવાઓ ચાલુ રહેશે. કરિયાણાની જે દુકાનો છે એ આજે બપોરના બે સુધી ખુલ્લી રહેશે અને આવતીકાલે સંપૂર્ણ શાકભાજી, દૂધ અને મેડિકલ સેવાની તમામ ધંધા રોજગાર બંધ રહેશે. હવે પછીની રણનીતિ અમે પરમ દિવસે જાહેર કરશું.
Bhagyesh Dobariya, Divyang news, Virpur, Rajkot.